હાઈવે પર બગોદરા ટોલ પ્લાઝા નજીક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ટોલ ભરો, તૂટેલો રોડ લો જેવી પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. માહિતી અનુસાર ટોલ ટેક્સ વસૂલવામાં છતાં ટોલ પ્લાઝાના પ્રવેશ અને બહાર નીકળવાના રસ્તાઓ પર મોટા ખાડા પડી ગયા છે. પરિણામે સતત ટ્રાફિક જામ સર્જાય છે અને અકસ્માતોનું જોખમ પણ વધી રહ્યું છે. વાહન ચાલકોનો આક્ષેપ છે કે ઊંચો ટોલ ચૂકવ્યા બાદ તેમને સુવિધાના નામે માત્ર ખાડા અને ખખડધજ રસ્તાઓ જ મળી રહ્યા છે. આ ઉપરાંત વાહનોના મેન્ટેનન્સ પાછળ પણ વધારાનો ખર્ચ કરવો પડે છે. તંત્ર સામે વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તેમની સ્પષ્ટ માંગ છે કે જો ટોલ વસૂલવામાં આવે છે તો ગુણવત્તાસભર રસ્તાની સુવિધાઓ આપવી ફરજિયાત છે. હવે સૌના મનમાં સવાલ ઉઠે છે કે આરએનબી તંત્ર ક્યારે જાગશે અને રોડનું તાત્કાલિક સમારકામ હાથ ધરશે.
मेरा नाम विनोद मौर्य है, मैं यूपी से आया हूँ। मैं यहाँ पे धंधा करता हूँ। Ahmedabad से राजकोट वाली हाईवे पे बगोदरा का जो टोल प्लाजा है, यहाँ पे इतना धूल उड़ रही है, इतना दिक्कत हो रही, परेशानी दिक्कत, इतना परेशानी के सामना कर रहा है। यहाँ की सरकार की सुनाई नहीं दे रही है। तो कितना परेशानी के हम लोग झेलते हैं, फिर भी कितना तकलीफ, बहुत ज़्यादा तकलीफ है। यहाँ की सरकार न सुन रही है।
मेरा नाम संदीप यादव है, मैं बगोदरा टोल नाके पे हूँ और ये टोल नाका सही नहीं है। Ahmedabad से सुरेंद्र नगर जाना है हमको। अब ये रोड टोल नाका ऐसा है, कुछ समझ में नहीं आता। टोल टैक्स लेता है अलग से, रोड भी नहीं सही है, क्या बोलेंगे। धूल मिट्टी सब उड़ ही रहा है, रोड खटखट करता है, गाड़ी इतना जंपिंग करता है, कमर टूट जाता है। सरकार से नम्र विनती है कि ये कौन सा टोल नाका है? बगोदरा टोल नाका है, इसको थोड़ा सही कराया और क्या।
Myself doctor Gurmeet Kaur Gundiyat. તો આજની તારીખ છે 15/10/25 અને આજે હું ટ્રાવેલ કરી રહી છું Ahmedabadથી જામનગર. જેથી Ahmedabadના રસ્તા તો ખૂબ જ સારા છે, પણ અહીંયા જામનગર આવતા મને સરકારથી નમ્ર વિનંતી કરવી છે કે અહીંયા એક આપણે ટોલ ટેક્સ છે, એનો રસ્તો બહુ બગડેલું છે, તો નમ્ર વિનંતી છે કે આના પર તાત્કાલિકથી તાત્કાલિક ધ્યાન આપવામાં આવે ને આને ઠીક કરવામાં આવે. બહુ કાચું રોડ છે અને ધૂળ બી બહુ ઉડે છે. Thank you.